देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
का नारा है।
યુવા સમિતિ ઘોઘંબા તરફથી ઘોઘંબા તાલુકામાંથી ગુંદી તાલુકો અલગ બનાવવાનું જે ચાલી રહ્યું છે એના વિરોધમાં, મતલબ કે ગુંદી તાલુકો બનવો ન જોઈએ અને ઘોઘંબા તાલુકાનું અસ્તિત્વ રહેવું જોઈએ, એના માટે આપના માધ્યમથી રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. આજરોજ આદિવાસી યુવા સમિતિના માધ્યમથી ગુંદી તાલુકો બનવા જઈ રહ્યો છે એના વિરોધમાં અમે રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપવા માટે તાલુકા પંચાયત કચેરી ટીડીઓશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં 2011ની વસ્તી ગણતરીના ધોરણે જોવા જઈએ તો તાલુકાનું અસ્તિત્વ થતું જ નથી. હજી તો વસ્તી ગણતરી થઈ જ નથી, 2021માં થવી જોઈએ, આ 2025 ચાલે છે. તો ફતેહસિંહ ચૌહાણ સાહેબ સ્વપ્નમાં જાગીને શું કરવા જઈ રહ્યા છે? એમાં આદિવાસી સમાજનો સખત વિરોધ છે. ગુંદી તાલુકો ક્યારેય બનવો જોઈએ નહીં, જેની કાયદાકીય અને લીગલી લડાઈ અમે લડવા તૈયાર છીએ. અને હાલ તાલુકા પંચાયત મારફતે દરેક પંચાયતોને ગ્રામસભા સ્પેશિયલ કેસમાં તાલુકો બને એના માટે ઠરાવ માટે જે દબાણ કરે છે એ થવું જોઈએ નહીં.